છોટાઉદેપુરમાં બે હજાર પચીસ છવ્વીસના પ્રવેશોત્સવ માટે નવી સાયકલનો જથ્થો હાલ ઉપલબ્ધ થયો છે. શાળા પ્રવેશ સમયે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે આ સાયકલ આપવામાં આવવાની છે. ત્યારે પ્રશ્ન એ છે કે આ નવા જથ્થાની ડિલિવરી ક્યારે થશે અને વિદ્યાર્થીઓ સુધી ક્યારે પહોંચાડવામાં આવશે, હજી તેની સ્પષ્ટતા થઈ નથી.
સરસ્વતી સાધના યોજના અન્વયે અત્રેથી ધોરણ નવમાં અભ્યાસ કરતી આદિજાતિની બાળાઓને સાયકલનું વિતરણ કરવામાં આવે છે. સદરુ સાયકલનું વિતરણ અત્રે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી મળેથી કરવામાં આવે છે અને આ સાયકલો છે એ ગ્રીમકો દ્વારા એજન્સી ફાઇનલાઇઝ કરી અને અત્રે સ્થળ પર ઉતારવામાં આવે, ત્યારબાદ અત્રેથી આગોતરું આયોજન કરી અને વિતરણ કરવામાં આવે છે. અને આ બાબતે અમને ગયા અઠવાડિયે સાયકલ મળવાનું એજન્સી તરફથી મળશે એવી સૂચના મળતા આયોજન આગોતરું કરી અને તમામ કાર્યવાહી પૂર્ણ કરવાની અને વિદ્યાર્થીઓને ઝડપથી સુવિધા પૂર્ણ કરવા પહોંચાડવા માટે અમે આયોજન કર્યું છે. અને ટૂંક જ સમયમાં જેવી સાયકલો અમને તૈયાર મળશે અને તરત જ એમને જે તે શાળાઓને દરખાસ્ત મુજબ વિતરણ કરવામાં.